આપણે મસ્ત મજાનું લોકેશન ગોતી લીધું છે ને તમને ખબર જ છે કે આપણે લોકેશન ગોતી એટલે શું કરવાનું હોય, ઓલવેઝલી આપણે વિડીયો ઉતારવાનો હોય. મિત્રો, જાજા ટાઈમ પછી આવી જાય ને મારા પપ્પાનો બે ત્રણ વર્ષ પછી ગાય દોવાનો વારો ચડી ગયો નહીં પપ્પા?
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયો.
જાજા ટાઈમે દોઈને ભૂલાઈ ગયું.
હા, કેમ કે પપ્પાને હાથ દુખતો હતી, કઈ કામ ના કરતા મારા પપ્પાને જેમ. તો મિત્રો, આજે લાલપુરની બજારમાં બહુ જ ની ટ્રાફિક છે, તમે જોઈ શકો છો ગાઈઝ. અમે રાત પડે ને એટલે ટ્રાફિક છે ને વધારે જ થાય નહીં મમ્મી?
અત્યારે બધા જાતા આવતા.
સો હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. So welcome back to new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વાગવામાં અત્યારે થયા છે સવા સાત થયા છે. એટલે મસ્ત મજાના એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ, કારણ કે આજે સ્કૂલે છે રક્ષાબંધનનું સેલિબ્રેશન, તો આપણે મોર્નિંગ સ્કૂલ થઈ ગઈ છે હમણાંથી. તો સારું, ચાલો કન્ટિન્યુ બની રહ્યો. આગળ કોઈક વ્લોગ હેન્ડલ કરે તો ઠીક છે, નકર આવીને તો આપણે કરવો જ પડશે. તો સારું, હાલો continue.
Six and a half hours later.
Finally મિત્રો, આપણે સ્કૂલેથી આવી ગયા છીએ રક્ષાબંધન સેલિબ્રેટ કરીને, અને લાઇટ પણ વહી ગઈ છે, તમને દેખાતું હશે અંધારું અંધારું. અને પપ્પાને એ પણ વાડીએથી આવી ગયા છે અને પપ્પા તો જજા દિવસ પછી જો કે આપણે વ્લોગ ઉતારીએ છીએ, કેમ કે હમણાં આપણે વ્લોગ હમણાં ઉતાર્યો જ નહોતો. અને અહીંયા મમ્મી કરે છે રસોઈ, નહીં મમ્મી?
જય માતાજી. હા, રોટલા બનાવું.
યસ, અને અમારે કાલે જવાનું છે મામાના ઘરે, કેમ કે મારા મામા હે રિસાય મારા મમ્મીથી કે તું મને રાખડી બાંધવા નથી આવતી કે નહીં મમ્મી? પંકજ મામા એમ કરે ને,
પંકજ મામાએ અત્યારે કીધું રાખડી બાંધવા ના થાય તો તાર રાખડી નહીં બાંધવી, મને આજે સો કિલોમીટર ધક્કો કરાવશે ઈ.
ખુલ્લી ધમકી આપી મિત્રો મારા મામાએ. તો પછી આપણે જવાનું જ હોય ને ભેગું, ના આપણે પછી ભાભીને ભાભી રાખડી નહીં બાંધીએ, વ્લોગ વ્લોગ તમને નહીં બતાવે. તો સારું, હાલો કન્ટિન્યુ.
Much, much later.
Finally મિત્રો, આપણે મસ્ત મજાના એકદમ રેડી થઈ ગયા છીએ, જવાનું છે મામાના ઘરે. કેમ કે મેં તમને કીધું હતું ને બપોરે કે મારા મામા હે ને આમ કરતા હતા દખ ધોકા કે આવતા નથી ને આમને તેમને રાખડી બાંધવાની છે ને. જો કે એ મારા મામાની રાજકોટ રહેતા નાના મામા, આપણે તમને મળ્યા હતા ઓલી ખબર એન્જલ આવી હતી વેકેશન કરવા, તો એ અત્યારે પાછા પીપળી રહેવા વયા ગયા છે. તો મારા મામા એમ કહે કે ના તું રાખડી બાંધવા આવ ને આવ ને રાત રોકાજે. તો મારી મમ્મી કે હાલો તો હવે આપણે જઈએ. અને જવામાં હું, મમ્મી અને મારા ભાઈ અમે ત્રણ જવાના છીએ, કારણ કે અહીંયા ગાય ને એ બધું હોય તો પપ્પા કે વાંધો નહીં તમે ત્રણ જઈ આવો, હું અહીંયા રહું છું. તો સારું, હાલો કન્ટિન્યુ. મિત્રો, જાજા ટાઈમ પછી આવી જાય ને મારા પપ્પાનો બે ત્રણ વર્ષ પછી ગાય દોવાનો વારો ચડી ગયો નહીં પપ્પા?
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયો.
જાજા ટાઈમે દોઈને ભૂલાઈ ગયું.
હા, કેમ કે પપ્પાને હાથ દુખતો હતી, કઈ કામ ના કરતા. મારા પપ્પાને આજે અમારે હે ને સ્પીડ દોડા દોડા ભાગ ભાગ હે ને, મારા પપ્પા કે હાલો હું ગાય દોઈ આવું. અને અહીંયા મારા મમ્મીનો અરખ નથી હમાતો જવાનું હેતી નહીં મમ્મી?
હમ.
આ હાથ એક એટલે હા, હવે બોલ. એ અટાણે મિત્ર એની આગળ શબ્દ જ નથી, હરખમાં હે હાવ ઠેકડા ના મારવા મળે તો હારું હારું. હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્ર, આપણે મામાના ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો આપણે રસ્તામાં શું શું કરીએ એન્જોય તો તમને બતાવીએ, તો ત્યાં સુધી કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈઝ આપણી લાલી ભૂખી થઈ ગઈ છે, તો આપણે એને નાસ્તો કરાવવો પડે. તો જો લાલી નાસ્તો કરી લઈએ, બાકી રસ્તામાં આપણે જોઈએ આપણે ભૂખ લાગશે તો આપણે પણ નાસ્તો કરી લેશું. તો સારું, ચાલો કન્ટિન્યુ.
આપણે મસ્ત મજાનું લોકેશન ગોતી લીધું છે ને તમને ખબર જ હોય કે આપણે લોકેશન ગોતી એટલે શું કરવાનું હોય, ઓલવેઝલી આપણે વિડીયો ઉતારવાનો હોય. તો જો મસ્ત મજાનો હાઈવે ઉપર આપણે ગાડી ઊભી રાખી દીધી છે. કલેજા એને કલેજા વિડીયો શૂટ કરી નાખો ને, એ કોઈ નહીં કરે, આપણે વિડીયો શૂટ કરી નાખીએ પછી તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે. તો તમે જલ્દી જલ્દી જઈને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ફોલો કરતા હો. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ક્યાં પહોંચ્યા ભાઈ?
લાલપુર.
લાલપુર પહોંચવા આવી ગયા છે. અને મિત્રો તમે વ્યૂ જોવો ખાલી, આહા શું મસ્ત વાતાવરણ છે. તો આપણે રીલ એકાદી શૂટ કરી લીધી છે. પછી અંધારું થવા માંડ્યું હતું તો ભાઈ કે વેલેરા પહોંચી જઈએ ને ત્યાં મામાના ઘરે, કેમ કે ત્યાં બધે વાટ જોતા હશે એટલે. તો સારું હાલો આપણે હવે ત્યાં જઈને મળીએ અને રસ્તામાં કંઈક આપણે ચોકલેટ બોકલેટ ને એવું લેશું. નહીં ભાઈ, જો કાલે રક્ષાબંધન છે તો ભાઈ મને ગિફ્ટ વિફ્ટ નહીં આપે ભાઈ?
આપી જ ને.
તો મિત્રો એ મને પૈસા આપે, મને પૈસા ના ગમે, મને કોઈ ગિફ્ટ આપે ને વધારે ગમે. એ પૈસા આપી દે એટલે પૂરું. મેં કીધું ના મને પૈસા નહીં, મને તારે ગિફ્ટ જ આપવાનું. હારું હાલો કન્ટિન્યુ. તો મિત્રો આજે લાલપુરની બજારમાં બહુ જ ની ટ્રાફિક છે, તમે જોઈ શકો છો ગાઈઝ. અમે રાત પડે ને એટલે ટ્રાફિક છે ને વધારે જ થાય નહીં મમ્મી?
અત્યારે બધા જાતા આવતા ઘરે હોય.
હા એ વાત બરોબર છે. અટાણ જાતા આવતા હોય અને આમ પણ અહીંયા લાલપુરની બજારમાં હે ને પહેલેથી જ વધારે ટ્રાફિક હોય, જે રહેતા હશે અહીંયા એને તો ખબર જ હશે. તો સારું હાલો હવે ભાઈને ચોકલેટ ને પેંડા ને એવું લેવાનું છે તો એ લઈ લઈએ.
હા.
તો ફાઇનલી ગાઈઝ આપણે ભાઈ પાસે ડેરી સિલ્કની ઓરિયો ચોકલેટ લેવડાવી દીધી છે, કેમ કે તમને ખબર જ છે ઓલી વખતે ખબર ને આપણે લીધી હતી ઓગળી ગઈ ચોકલેટ નીકળી હતી નહીં મમ્મી?
હમ
ખબર ને કઈ લીધી હતી? બબલી લીધી હતી ઓલી વખતે. તો હવે આ ખાઈ લઈએ, જોઈએ ઓગળેલી ના નીકળે તો સારું આવડા નસીબ. મિત્રો યુક્ત ઉડું આવીને ડાયરેક્ટ કાખે ચડી ગયું નહીં મમ્મી? હે કાખે ચડી ગયું ડાયરેક્ટ બતકડું નહીં?
રહી ગઈ ને ન્યા.
જ્યાં એન્જુ જય દિવસ પછી
હાય. હા, છેલ્લે દિવસ પછી.
Hello, how are you?
Hello, how are you? કેમ છો?
Hi,
જ્યાં આપણા ગરદાભાઈ કેમેરા જીરીક ને ગુડદા મજા આવે એમ કહો.
મજામાં? હા.